Congress સામે આચારસંહિતા ભંગની ફરિયાદ નોંધાવાઈ છે. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્ય શાહ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. જૂનાગઢમાં ભાજપ દ્વારા કોંગ્રેસ વિરુદ્ધ આચારસંહિતા ભંગની ફરિયાદ કરવામાં આવી છે. ઓગણીસ માર્ચે વંથલીમાં મજૂરી વગર સભા કાર્યનો આક્ષેપ ભાજપે કર્યો છે. ચૂંટણી અધિકારીને પત્ર લખી જવાબદાર સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. ભાજપ દ્વારા કોંગ્રેસ વિરુદ્ધ આચારસંહિતા ભંગની ફરિયાદ કરવામાં આવી છે. વંથલી ખરીદ વેચાણ સંઘના પ્રમુખ દ્વારા પત્ર લખી કલેક્ટરને અને ચૂંટણી પંચને જાણ કરવામાં આવી છે. ગત ઓગણીસ તારીખે પોરબંદર લોકસભા ચૂંટણીના ઉમેદવાર લલિત વસોયા દ્વારા સભા અને રેલી રાખવામાં આવી હતી. આ સભા અને રેલી માટે કોઈ પણ પ્રકારની મંજૂરી લેવામાં આવી ન હતી, તેવો આ પત્રમાં આક્ષેપ કરવામાં આવ્યો છે. આ પહેલા કેન્દ્રીય આરોગ્ય પ્રધાન મનસુખ માંડવિયા જ્યારે વંથલીમાં આવ્યા હતા ત્યારે કોંગ્રેસ દ્વારા ભાજપ વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવી હતી. એટલે કે બંને પક્ષ દ્વારા સામસામે આચારસંહિતા ભંગની ફરિયાદ કરવામાં આવી છે. ત્યારે હવે જોવાનું રહેશે કે ચૂંટણી પંચ મામલે શું કાર્યવાહી કરાશે.
સખર ભવનની અંદર કોંગ્રેસ દ્વારા જે સભાનું આયોજન કરેલ હતું એની કોઈ પણ જાતની મંજૂરી લીધેલ નથી. અમારી આચારસંહિતાનો ભંગ કરેલ છે એની અમારી ફરિયાદ છે. વંથલીની મેઇન બજારની અંદર એને જે સરઘસનું આયોજન કરેલ હતું એની મંજૂરી લીધેલ નથી. નથી વંથલી પોલીસ સ્ટેશનની ફરિયાદ મંજૂરી લીધેલ કે નથી મામલતદારની મંજૂરી લીધેલ.
આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોતા રહો New Gujarati News.